નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના
જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ ચાર હજાર પચાસ થી ચાર હજાર છસો સાઠ, સમી ચાર હજાર એકસો થી ચાર હજાર ત્રણસો એસી, ધ્રોલ ત્રણ હજાર નવસો પચાસ થી ચાર હજાર ત્રણસો પિચોતેર, પાટડી ચાર હજાર બસો થી ચાર હજાર ચારસો, વિરમગામ ચાર હજાર થી ચાર હજાર ચારસો છેતાલીસ, ડીસા ચાર હજાર ત્રણસો એક થી ચાર હજાર ચારસો, પોરબંદર ત્રણ હજાર નવસો થી ચાર હજાર બસો પિચોતેર, ભચાઉ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર ત્રણસો એકાવન, ધાંગધ્રા ચાર હજાર એકસો પંચાવન થી ચાર હજાર ત્રણસો છ, વિસાવદર ત્રણ હજાર પાંચસો પચાસ થી ચાર હજાર એકસો છેતાલીસ, રાપર ચાર હજાર એકાવન થી ચાર હજાર બસો ઓગણએંસી, માંડલ ચાર હજાર એક થી ચાર હજાર ચારસો એકસઠ, હળવદ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર છસો પચીસ, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર ત્રણસો એકવીસ, જામજોધપુર ત્રણ હજાર નવસો થી ચાર હજાર ચારસો એકાણું, અમરેલી ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ચારસો પચીસ, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર નવસો અઠ્ઠાણું, હારીજ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર પાંચસો પચાસ, વાંકાનેર ચાર હજાર થી ચાર હજાર પાંચસો બોતેર, બાબરા ત્રણ હજાર નવસો સાઠ થી ચાર હજાર પાંચસો સાઠ, જસદણ ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર છસો, અંજાર ચાર હજાર ચારસો પચાસ થી ચાર હજાર ચારસો એંસી, ધારી ત્રણ હજાર પચીસ થી ત્રણ હજાર પચીસ, બોટાદ ચાર હજાર થી ચાર હજાર પાંચસો પાંત્રીસ, થરા ચાર હજાર થી ચાર હજાર ત્રણસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર સાતસો એક, ભુજ ચાર હજાર થી ચાર હજાર પાંચસો, ખંભાળિયા ચાર હજાર થી ચાર હજાર ચારસો પાસઠ, મોરબી ચાર હજાર પચાસ થી ચાર હજાર ચારસો પચાસ, કાલાવડ ચાર હજાર થી ચાર હજાર બસો પાંચ, ધાનેરા ત્રણ હજાર સાતસો થી ત્રણ હજાર સાતસો, જામનગર ચાર હજાર પચાસ થી ચાર હજાર છસો ત્રીસ, થરાદ ત્રણ હજાર સાતસો થી ચાર હજાર સાતસો, દિયોદર ચાર હજાર થી ચાર હજાર ચારસો પચાસ, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવન થી ચાર હજાર સાતસો એકોતેર, કડી એક હજાર નવસો થી ત્રણ હજાર નવસો પચીસ, ઊંઝા ચાર હજાર થી પાંચ હજાર ત્રણસો પચાસ, પાટણ બે હજાર સાતસો થી ચાર હજાર ચારસો બત્રીસ, રાધનપુર ત્રણ હજાર સિત્તેર થી ચાર હજાર પાંચસો એકાવન, ભીલડી ચાર હજાર ચારસો થી ચાર હજાર ચારસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.